વડોદરામાં ફેક આઈડી બનાવીને લોકોને છેતરતી નાઇજીરિયન ગેંગ ઝડપાઈ છે. યુવતી સાથે નાણાકીય છેતરપિંડી કરનાર ત્રણ નાઇજીરિયન શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસે આરોપીને દિલ્હીથી પકડ્યા છે. આરોપીઓના ફોનમાંથી પાંચસોથી વધુ શંકાસ્પદ બેંક એકાઉન્ટની પણ વિગતો મળી છે. આરોપીઓ સામે નવસોથી વધુ ફરિયાદો નોંધાઈ હતી. આરોપીઓ ભોગ બનનાર સાથે સામાન્ય વાતચીત કરીને પાર્સલ રિસીવ કરવાના બહાને પૈસા પડાવ્યા. આરોપીઓ અમેરિકાના કેમિકલ એન્જિનિયર તરીકેની ખોટી ઓળખ ઊભી કરી યુવતી સાથે મિત્રતા કરી હતી. પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભોગ બનનારને ફરિયાદી દ્વારા એક ખોટા ઇન્સ્ટાગ્રામ આઈડીથી ફ્રેન્ડશીપ રિક્વેસ્ટ મોકલી, ત્યારબાદ ફરિયાદીનો વિશ્વાસ કેળવી ફરિયાદી દ્વારા એમના ત્યાં એક પાર્સલ મોકલવામાં આવ્યું હતું, ગિફ્ટ પાર્સલ. ત્યારબાદ આરોપી પોતે યુનાઇટેડ કિંગડમમાં હાર્બર એનર્જીમાં એન્જિનિયર છે અને પોતે દિગ્બોઈ ખાતે જોબ માટે આવવાના છે. તેઓ વિશ્વાસ કેળવી અને ત્યારબાદ ભોગ બનનારને બે દિવસ પછી ફોન કરવામાં આવે છે કે આપના જે મિત્ર છે એમનું એક પાર્સલ આવેલું છે અને એરપોર્ટ ખાતે ક્લિયરન્સમાં છે. તો ક્લિયરન્સના નામે ભોગ બનનાર પાસેથી બે લાખ અને બાસઠ હજાર રૂપિયા ભરાવડાવેલ અને એમની સાથે છેતરપિંડી થયેલ, જેમાં પીઆઈ પટેલ અને ટીમ દ્વારા દિલ્હી ખાતે જઈ રેકી કરી અને સેકન્ડ ટાઈમ ટીમને ત્યાં રવાના કરી. ત્યાં બાર કલાક એક ટીમ એક ટીમ વર્કથી બાર કલાક સાથે રેકી કરી અને ત્રણ નાઇજીરિયન આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.